ત્યારે મેઘો મહેરબાન છે, ત્યારે ક્યાંક મહેર બનીને તો ક્યાંક કહેર બનીને. ત્યારે દ્વારકાના કલ્યાણપુર પંથકમાં ભારે વરસાદ નોંધાયો. ગોજીનેશ ગામમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. સાથે જ ધોધમાર વરસાદથી પાણી જ પાણી હોય સમગ્ર જિલ્લામાં એવા દ્રશ્યો જોવા મળ્યા. જ્યારે વરસાદ બાદ આકાશી દ્રશ્યો સામે આવ્યા, જેમાં ગામમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. ત્યારે ખેતરો પણ પાણીમાં તરબોળ થયા છે. એક તરફ ખેડૂતો જે છે તે આશા રાખીને બેઠા હતા સારા વરસાદની, ત્યારે બીજી તરફ આ જે દ્રશ્યો આવી રહ્યા છે તે ખેડૂતોને ચિંતિત કરીને બેસાડી દીધા છે. ગોજીનેશ ગામમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. સાથે જ ધોધમાર વરસાદથી પાણી જ પાણી હોય સમગ્ર જિલ્લામાં એવા દ્રશ્યો જોવા મળ્યા. જ્યારે વરસાદ બાદ આકાશી દ્રશ્યો સામે આવ્યા, જેમાં ગામમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. ત્યારે ખેતરો પણ પાણીમાં તરબોળ થયા છે. એક તરફ ખેડૂતો જે છે તે આશા રાખીને બેઠા હતા સારા વરસાદની, ત્યારે બીજી તરફ આ જે દ્રશ્યો આવી રહ્યા છે તે ખેડૂતોને ચિંતિત કરીને બેસાડી દીધા છે.